ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આપને જણાવી દઈએ કે ઓખા દ્વારકા હાઈવેને લંબાઈને માત્ર 30 કિલોમીટર છે અને વેપારીઓ ત્રસ્ત થઈ ગયા છે. ઓખા દ્વારકા હાઈવે રોડના કામથી વરવાળા ગામના લોકો અને વેપારીઓને અસર થઈ હતી. ઓખા દ્વારકા હાઈવે રોડનું કામ ગોકુળ ગાયની રફતારથી છેલ્લા 1.5 વર્ષથી ચાલુ છે. જ્યારે અત્રે ઉલ્લેખનીય છે કે ઓખા દ્વારકા હાઈવેની લંબાઈ માત્ર 30 કિલોમીટર છે. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ ધીમી ગતિએ ચાલતા કામના કારણે રોડ વરવાળા ગામ પાસેથી પસાર થાય છે, જેના કારણે ધૂળની ડમરીઓ ઉડે છે અને દુકાનદારો ધંધો કરી શકતા નથી અને સ્થાનિક લોકોને ઘરની અંદર જ રહેવાની ફરજ પડી છે. આ રોડને ફોર લેન બનાવવાની કામગીરી NHAI દ્વારા કરવામાં આવી રહી છે.
હા, મારું નામ જીતેન્દ્રભાઈ ગજ્જર છે. હું વરવાળા ગામનો રહેવાસી છું અને મારી હાઈવે રોડ પર જ વેલ્ડિંગ કામની દુકાન છે. અને ઘણા સમયથી આ હાઈવે રોડનું ફોર લેનનું કામ ચાલુ છે, પણ અમારા ગામનો જે રોડ છે બહુ ખરાબ થઈ ગયા હાલતમાં અત્યારે છે અને ધૂળની પુષ્કળ ડમરીઓ ઉડે છે અને વાહનો એકબીજા બાજુ બાજુમાં આવી જાય છે તો વારંવાર હોર્ન મારે છે અને આ બધાના કારણે અમને બહુ તકલીફ પડે છે. અને જે કંઈ આ ડસ્ટિંગ છે એ અમારા તબિયતને ને બધાને બહુ નુકસાનકારક છે. કોઈ પણ અહીંયા પાણીનો છંટકાવ કરતું નથી કે કોઈ પણ આ ખાડા છે એ બૂરતું નથી, કંઈ ધ્યાન આપતા નથી. ચોમાસામાં તો પુષ્કળ હાલાકી અમે ભોગવવી જ છે. તો મારી એવી વિનંતી છે કે સરકાર હવે આ વરવાળા ગામના ફોરલેનના રોડનું વહેલામાં વહેલી તકે કામ પૂરું કરે. અસ્તુ.